આજે વેલેન્ટાઇન્સ ડે અને આજના દિવસે અમદાવાદમાં પોલીસ પણ સતર્કતા દાખવી રહી છે. શહેરના રિવરફ્રન્ટ વેસ્ટ તરફના હિસ્સા પર પોલીસ અને she team તૈનાત છે. 3 શી ટીમની અને સ્થાનિક પોલીસની ટુકડીઓ બંદોબસ્તમાં કાર્યરત છે. રિવરફ્રન્ટ ઉસ્માનપુરા ગાર્ડનમાં પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વો કોઈ અરાજકતા ન ફેલાવે તેને લઈ અને પોલીસની ટીમ બંદોબસ્તમાં લાગી છે. તો વેલેન્ટાઇન્સ ડે પર પોલીસની ટીમ તૈનાત છે. રિવરફ્રન્ટ વિસ્તારમાં ખાસ કરીને જે ગાર્ડન આવેલું છે તેની આસપાસ she team અને પોલીસના કાર્યકર્તાઓ તૈનાત છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, અસામાજિક તત્વોનો કહેર ન વર્તાય તેને લઈ અને પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરત પણ અને અમદાવાદના પણ. સુરતમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. બીચના આ વિસ્તારમાં પણ ડુમસ બીચના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પોલીસ સ્ટેન્ડ બાય છે અને પૂરતી નજર રાખી રહી છે. અમદાવાદમાં પણ રિવરફ્રન્ટ વિસ્તારમાં she team પણ તૈનાત છે. તો આપ આ દ્રશ્યો જુઓ. આજે 14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇન્સ ડે અને આજના આ દિવસે ખાસ બંદોબસ્ત.
આજે 14મી ફેબ્રુઆરીમાં વેલેન્ટાઇન નિમિત્તે રિવરફ્રન્ટ ઉપર ઘણા બધા લોકો ફરવા આવતા હોય છે. અનુસંધાને દર વર્ષની જેમ આ વર્ષે પણ એક કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને વાડજ કટ ઉપર, ઉસ્માનપુરા તેમજ નવરંગપુરા કટ બાજુથી અને એલિસ બ્રિજ બાજુથી જે આવતા હોય એ વાહનો ઉપર ત્યાં પોલીસના પોઈન્ટ ગોઠવવામાં આવેલા છે અને સી ટીમની 3 વાહનો પણ આ બાબતે પેટ્રોલિંગ રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈને હેરાનગતિ કોઈ કરવામાં ન આવે કોઈ વ્યક્તિ દ્વારા ખોટી રીતે, એ બાબતે તકેદારી લેવામાં આવી છે. જો આ બાબતે કોઈ કાર્યવાહી આવી કરવામાં આવી રહેલ હોય તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આજે વેલેન્ટાઇન ડેને લઈને અમદાવાદ શહેર પોલીસ સક્રિય બની છે અને સતર્કતાના ભાગરૂપે શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત ખાસ ગોઠવવામાં આવ્યો છે. રિવરફ્રન્ટ વિસ્તારની સાથે સાથે શહેરના એવા કેટલાક નામચીન અને પ્રખ્યાત ગાર્ડનો છે કે જ્યાં પ્રેમી યુગલો આવતા હોય છે. આજના દિવસે ખાસ અને ભૂતકાળના અનુભવોના આધારે કેટલાક સંગઠનો અને અસામાજિક તત્વો હોય છે એ પ્રેમી પંખીડાઓને પરેશાન કરતા હોવાની ઘટનાઓ ભૂતકાળમાં અવારનવાર બની ચૂકી છે. ત્યારે સતર્કતાના ભાગરૂપે આજે વેલેન્ટાઇન ડે છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે રિવરફ્રન્ટ વલ્લભ સદનનો જે હિસ્સો છે ત્યાં રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસના પોલીસકર્મીઓ સુરક્ષાના ભાગરૂપે બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે. માત્ર રિવરફ્રન્ટ વલ્લભ સદન નહીં પરંતુ આ જે પોલીસ સ્ટેશનનો હદનો વિસ્તાર આવે છે, ઉસ્માનપુરા ગાર્ડન છે, સાથે સાથે વિશ્વકુંજ ચાર રસ્તા છે, રિવરફ્રન્ટનો જે પટ્ટો છે, આ પ્રકારના અલગ અલગ મોટા જે હોટ ફેવરિટ ગાર્ડનો અથવા તો પ્લેસીસ હોય છે ત્યાં આજના દિવસે સતર્કતાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સાથે સાથે મોટા ગાર્ડન, પરિમલ ગાર્ડન હોય, લો ગાર્ડન હોય, કાંકરિયા ગાર્ડન હોય, આ પ્રકારના જે અલગ અલગ મોટા ફરવાલાયક સ્થળો હોય છે કે જ્યાં આજના દિવસે પ્રેમી યુગલો ફરવા આવતા હોય છે, એને લઈને પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. એટલે સતર્કતા આજના દિવસે રાખવામાં આવી રહી છે અને પોલીસકર્મીઓનો બંદોબસ્ત રિવરફ્રન્ટ, વલ્લભ સદન વેસ્ટ સહિત અલગ અલગ જે ફરવાલાયક સ્થળો છે ત્યાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન સંજય જાદવ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.